ગોપનાથ મહાદેવ મંદિર ખાતે આર્મી ફોર્સ જવાનોની રેલી યાત્રાનું ધારાસભ્ય દ્વારા સ્વાગત સન્માન કરાયું. પિથલપુર ગોપનાથ પંથકમાં આર્મી ફોર્સ CISF જવાનોના ધાડે ધાડા સાથે ભવ્ય રેલી યાત્રા ગોપનાથ મહાદેવ ખાતે આવી પહોંચી, જેમાં CISF army force જવાનો, યુવતીઓ સાયકલ યાત્રા દ્વારા કચ્છ ભુજથી કન્યાકુમારી સુધી શાંતિનો સંદેશ સહિત સાથે નીકળેલી ભવ્ય રેલી યાત્રાનું આજે ગોપનાથ મહાદેવ ખાતે સ્વાગત સન્માન કરાયું. આજે જવાનોની યાત્રા પિથલપુર થઈ ગોપનાથ પહોંચી હતી. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચેતનકુમાર એસ મકવાણાના માર્ગદર્શન મુજબ દાઠા પોલીસ ટીમના કુલદીપસિંહ સરવૈયા, માયાભાઈ જમાદાર સહિત ટીમ દ્વારા પાયલોટિંગ પેટ્રોલિંગમાં જોડાયા હતા. સાથે ફોરવ્હીલ ગાડીઓ, સાયકલો, એમ્બ્યુલન્સ સહિત કાફલો જોડાયો હતો. ગોપનાથ મહાદેવ મંદિર ખાતે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, મંદિરના ટ્રસ્ટીઓ, પ્રમુખો દ્વારા ફોર્સના જવાનો, અધિકારીઓ, જવાનો, યુવતીઓ, મહિલા સ્ટાફનું ભવ્ય સ્વાગત કરાયું. તેમજ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ દ્વારા શાલ, સાકરના પડા, શ્રીફળ ગોપનાથ મહાદેવની સુબી દ્વારા સન્માનિત કરાયા હતા. તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને તેની ટીમને સન્માનિત કરાયા હતા અને ફોર્સના તમામ જવાનો, યુવતીઓ, સ્ટાફ, મહેમાનો માટે સુંદર વ્યવસ્થા કરાઈ હતી. તેમજ પિથલપુર ગામે સ્કૂલ સંચાલકો, ટ્રસ્ટીઓ અને વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરી સન્માનિત કરાયા હતા. જય હિન્દ, ભારત માતા કી જયના નારાથી પિથલપુર સહિત પંથક ગુંજી ઉઠ્યો હતો. આર્મી ફોર્સ જવાનો, અધિકારીઓ ગદગદ થઈ ગયા હતા અને આભાર વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવેલ. તેમજ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે જણાવેલ કે આપણી આર્મી ફોર્સ CISF સહિત જવાનો રાત દિવસ તડકો, વરસાદ, ઠંડી સહન કરી આપણી રક્ષા કરી રહ્યા છે. આજે શાંતિ સંદેશ સાથે આ જવાનોની રેલીને બિરદાવી શુભેચ્છાઓ પાઠવેલ. દાઠા પોલીસ દ્વારા પાયલોટિંગ કરેલ. ટૂંકું રોકાણ કરી ટીમ સાયકલ યાત્રા અને ડીજે, પોલીસ કાફલા, એમ્બ્યુલન્સ સહિત કાફલા સાથે જય ગોપનાથ મહાદેવ, જય હિન્દ, ભારત માતા કી જયના નારા સાથે રવાના થઈ હતી. રસ્તાઓમાં આવતા ગ્રામ્ય વિસ્તારમાં ગામજનોએ પણ સ્વાગત કરી જોમ જુસ્સો વધારી ઉત્સાહભેર જોડાયા હતા. બાળકો દ્વારા ફૂલ ગુલિસ્તા સાથે સ્વાગત કર્યું હતું. સૌ સ્ટાફ, અધિકારીઓ, યુવતીઓ, સ્ટાફે ગોપનાથ મહાદેવના દર્શન કરી આશીર્વાદ લઈ ધન્યતા અનુભવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
कल से शुरू हो गए, यहाँ करके गोपनाथ तक पहुँचे। आज गर्व है, फख्र है। हमने सबने इतिहास पढ़ा है हमारा देश।